લિખતી યદિ ગૃહિત્વા શારદા સર્વકાલમ. સતત લખતા રહીએ, સતત બોલતા રહીએ, છતાંય એના ગુણનો પાર ના આવે. જેમ જેમ ગુણગાન ગાતા જઈએ ને એમ આપણી શ્રદ્ધા ઓર બઢતી જાય. આમ શ્રદ્ધા પછી સ્થિર થતી જાય. અને જ્યારે શ્રદ્ધા સ્થિર થાય ને ત્યારે આપણો વિશ્વાસ અતૂટ બને. અને જેનો વિશ્વાસ અતૂટ બની ગયો એકવાર, એના ચરણમાં આપણો પૂર્ણ વિશ્વાસ થઈ ગયો, પછી આપણા જીવનના એક ભી કામ અટકતા નથી, કારણ કે એના ચરણમાં આપણો પૂરો વિશ્વાસ છે. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. કાલે આપણે જોયું ને શિવ વિવાહનું, શ્રદ્ધા અને વિશ્વાસના લગ્ન થયા, શ્રદ્ધા અને વિશ્વાસનું મિલન થયું. અને જ્યાં શ્રદ્ધા અને વિશ્વાસ ભળે ત્યારે શું થાય? તો કે ત્યારે એમાંથી એક પુરુષાર્થ પ્રગટ થાય. એક પુરુષાર્થ જે કાર્તિકેય કહેવાય આપણે. શ્રદ્ધા અને વિશ્વાસથી એક પુરુષાર્થ પ્રગટે અને ઈ પુરુષાર્થ જ અંદરના તારકાસુરને મારી શકે. આપણા અંદરના તારકાસુરનો વધ આપણો પુરુષાર્થ કરી શકે. પણ એના માટે આ બે ચક્રો જોશે, શ્રદ્ધા અને વિશ્વાસના. એક વિશ્વાસનું વટવૃક્ષ બને. એટલે ગોસ્વામીજીએ પહેલા આપણને વિશ્વાસ અને શ્રદ્ધાનું મિલન એટલે શિવચરિત્ર પહેલા સમજાવ્યું છે. અને એના ઉપરથી એને નક્કી કર્યું કે જેને આમાં વધારે રસ હશે ને એને રામ રસ વધારે પ્રાપ્ત થશે. એટલે પહેલા એ ચરિત્ર કહ્યું કે શ્રદ્ધા મજબૂત થાય, વિશ્વાસ મજબૂત થાય, અને વિશ્વાસ અને શ્રદ્ધા જો મજબૂત થઈ ગઈ એટલે પુરુષાર્થ એની મેળે પ્રગટ થશે. અને છેલ્લે લખ્યું, ચરિત સિંધુ ગિરિજારમણ બેદન પાવહિ પાર, બરણે તુલસીદાસ કિમી અતિમતિ મંદ ગવાર. તુલસીદાસજીએ ખુદ એમ કહ્યું કે મારા જેવો મંદ બુદ્ધિનો માણસ, વિચારો, મારા જેવો મંદ ગવાર માણસ આ ચરિત્રને શું કહી શકવાનો છે?
જેના વેદ પણ પાર ન પામી શક્યા હોય, શાસ્ત્રો પાર ન પામી શક્યા હોય, એ શું વર્ણન કરી શકવાના હોય એવું છેલ્લે કહ્યું છે. એટલે તમારો વિશ્વાસ જેમ બઢશે ને એમ તમને રામચરિત્ર વધારે સમજાશે. શ્રદ્ધા જેમ બઢશે એમ એમ રામ શું છે એ તમને ખ્યાલ આવશે. ખાલી કહી દેવાથી, જોવાથી પ્રગટ નથી થતું એ અસ્તિત્વ. એ અસ્તિત્વને હંમેશા વિશ્વાસથી જોવું પડે, એ અસ્તિત્વને હંમેશા શ્રદ્ધાથી જોવું પડે.